જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવા વિડીયો અંદર મિત્રો સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગઈ છીએ રાધનપુરની અંદર સરસ મજાનું જે Dwarkadhish dabeli કહેવાય છે ત્યાં. મિત્રો કહેવાય છે કે હમણાં ત્યાં નવું ઓપનિંગ થયું છે, 2 મહિના જેવું ટાઈમિંગ થયો છે, ભાઈ સ્ટાર્ટ કર્યું છે. તો અહીંયાનો જો એડ્રેસની વાત કરવામાં આવે તો સરસ મજાનું જે કંડલા હાઈવે કહેવાય તે તમે મારી પાસે જોઈ શકો છો, કંડલા હાઈવે કહેવાય છે તે છે. અને એક્ઝેક્ટ જે મારુતિ પ્લાઝા જે શોપિંગ કહેવાય છે તેની અંદર સરસ મજાનું આવેલી છે જે દ્વારકાધીશ જે દાબેલી કહેવાય તે. તો ચાલો આપણે ત્યાં અહીંયાના ઓનર છે તેમના સાથે મળીશું અને વાત કરીશું કે કઈ રીતે જે દ્વારકાધીશ જે દાબેલી કહેવાય છે તે કઈ રીતની બનાવવામાં આવે છે. તો ચાલો અંદર જઈશું અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે અંદર જઈશું સીધા, જે દ્વારકાધીશની જે દાબેલી કહેવાય છે ત્યાંનો આપણે ટેસ્ટ કરીશું. તો ચાલો.
કેટલો ટાઈમ થયો આપણે સ્ટાર્ટઅપ કરે?
આપણે સ્ટાર્ટ કરીને સાહેબ 2 મહિના જેવો થઈ ગયો.
2 મહિના જેવું થઈ ગયું.
આપણી એક બ્રાન્ચ વારઈમાં છે 2 વર્ષથી. આપણી એક બ્રાન્ચ નખત્રાણામાં છે. આ અમારી ત્રીજી બ્રાન્ચ છે. નખત્રાણામાં જ્યોતિ દાબેલી અને dilkhush daabil, આપણી બે બ્રાન્ચ છે. ટોટલ બ્રાન્ચ આપણી ચાર છે.
બરોબર, ટોટલ બ્રાન્ચ ચાર છે એમ ને?
હમ.
નખત્રાણામાં પણ એક તમારી બ્રાન્ચ છે એમ ને?
હમ.
બરોબર, અને એક વારાઈની અંદર.
હમ.
બરોબર, એ પણ દ્વારકાધીશ જ દાબેલી?
Dwarkadhish dabeli. નખત્રાણામાં એક જ્યોતિ દાબેલી, એક dilkhush daabil, બે બ્રાન્ચ.
હા હા બરોબર, અને અહીંયાનો ટાઈમિંગ શું છે?
અહીંયાનો ટાઈમિંગ સવારે 10 થી સાંજે 7 વાગ્યા સુધી.
સવારે 10 થી સાંજે 7 વાગ્યા સુધી એમ ને? બરોબર, અને અહીંયાનો એડ્રેસ?
એડ્રેસ કંડલા હાઈવે, મારુતિ પ્લાઝા, દુકાન નંબર 71.
હા હા બરોબર, દુકાન નંબર 71 એમ ને? બરોબર, અને આપણે શું નોર્મલ દાબેલીની પ્રાઇસ, રેગ્યુલર દાબેલી છે તેની પ્રાઇસ શું છે?
20 રૂપિયા રેગ્યુલર દાબેલી 20.
રેગ્યુલર દાબેલી 20 રૂપિયા.
હમ.
બરોબર, તો મૂળ શરૂઆત ક્યાંથી થઈ હતી જે દાબેલી કહેવાય છે તે?
દાબેલીની શરૂઆત માંડવીથી થઈ.
માંડવીથી થઈ એમ ને? બરોબર, મૂળ જન્મસ્થાન માંડવી?
માંડવી, માંડવી.
આ જે ડબલ રોટી કહેવાય છે તે. બરોબર, કચ્છમાં અને માંડવીની અંદર અહીંયા જે ડબલ રોટી કહેવામાં આવતી હોય છે, પણ આપણે અહીંયાની જે લેંગ્વેજ ભાષામાં આવે તો દાબેલી ને છે.
હમ હમ
બરોબર, અને તમારો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર 63534 40349.
બરોબર, અને તમે બી ક્યાંથી પાવ?
પાઉં અંજાર મુરલી બેકરીમાંથી આવે છે.
મુરલી બેકરીમાંથી, બરોબર. અને શેકેલી પણ બનાવતા હોય છો અને સાદી પણ બનાવતા હોય. આ દાબેલી છે તમે શેકીને જ બનાવો ને?
અહીંયા કને શેકેલી ચાલે.
કઈ ચટણી નાખી તમે?
આ ખજૂર આંબલી.
ખજૂર આંબલી.
મીઠી ચટણી.
મીઠી ચટણી, અને આ?
આ ગ્રીન ચટણી, થોડી તીખી આવે. લીલા મરચા, લીલા ધાણા.
હા હા બરોબર. અને આપણે જે સિંગ દાણા કહેવાય છે તે હતા ને?
મસાલા સિંગ.
મસાલા સિંગ, બરોબર.
બરોબર, આ રીતની જે શેકવામાં આવે છે તમે જોઈ શકો છો. સરસ મજાની જે દ્વારકાધીશની જે માંડવી જે દાબેલી કહેવાય છે તે તમને જો માંડવી કચ્છનો ટેસ્ટ તમારે અહીંયા જોતા હોય તો રાધનપુર તમારે અહીંયા આવવું પડશે. જે દ્વારકાધીશ જે દાબેલી કહેવાય છે તે તમે જોઈ શકો. સરસમાં જે મસાલો કહેવાય તે છે, આ જે સિંગદાણા કહેવાય તે છે. અહીંયા પણ સરસમાં જે ભાજી કોન કહેવાય તે અહીંયા તમને એક અલગ પ્રકારનું મળશે. જે ભાજી કોન કહેવાય છે તે તમને ફક્ત જે દ્વારકાધીશ જે દાબેલી કહેવાય ત્યાં જ તમને મળશે. અને આ છે જે ખજૂર આમલી જે ચટણી કહેવાય તે ખટ મીઠી સરસ મજાની. અને આ છે આપણે સરસ મજાની જે ગ્રીન ચટણી કહેવાય તે છે.
લીલા મરચાં અને લીલા ધાણા.
અને આ તો આપણે પ્રિયા છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાના પૌવા છે અને સેવ છે અને સરસ મજાના જે મમરા અને જે ધાણા છે તે પણ તમે જોઈ શકો છો. તો આ રીતની આપણે પરફેક્ટ સરસ મજાની જે માંડવીની જે કચ્છી ટેસ્ટ કહેવાય તે આ રીતે તૈયાર કરવામાં આવે છે. અહીંયાની દાબેલી કેવી છે?
દાબેલી સારી છે. અમે જ્યારથી નીકળે ત્યારે આવે જ છે ખાવા.
બરોબર, જ્યાંથી અહીંયા નીકળો ત્યાં અહીંયા ખાવા જ આવું જ છે એમ ને? દાબેલી તો આમ તો ઘણી જગ્યાએ મળી જતી હોય છે, પણ અહીંયાનો ટેસ્ટ કેવો છે તમને?
ટેસ્ટ સારો છે એટલે તો વારંવાર અહીંયા આવે છે.
બરોબર, ટેસ્ટ સારો છે એકદમ એમ ને? બરોબર. હું ક્યાંના તમે?
અમે દાંતવાડા.
નાથડા એમ ને? કેટલું દૂર છે અહીંયા?
10 કિલોમીટર.
10 કિલોમીટર. અહીંયા જ્યારે પણ રાધનપુર આવો ત્યારે અહીંયા આવો જ છો એમ ને?
આવો જ છે ભાઈ.
દ્વારકાધીશ જે દાબેલી ખાવા.
હા, દ્વારકાધીશ.
બરોબર, સરસ મજાની અહીંયા દાબેલી પાર્સલ પણ કરી આપવામાં આવે છે. આ પાર્સલ જ કરવાની ને? બરોબર. અંદાજે રોજના કેટલા પાર્સલ કરતા હશો?
થઈ ગયા છે.
હા, 50-60 થઈ જાય એમ ને? બરોબર. આ રીતના સરસ મજાની પાર્સલ પણ કરી આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે પણ સરસ મજાની જે દ્વારકાધીશની જે દાબેલી કહેવાય છે તે આપણે પણ હવે ટેસ્ટ કરીશું.
જે દ્વારકાધીશની દાબેલી કહેવાય ધાર્મિકભાઈ સાધુની, તે આપણી પાસે હવે દાબેલી આવી ગઈ છે અને આપણે હવે એને ટેસ્ટ કરીશું. સરસ મજાના જે કટકા બે કરેલા છે તમે જોઈ શકો છો. તો આપણા તો જે પહેલાં જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે જો દાબેલી અંદર પહેલી વાત કરવામાં આવે તો સરસ મજાનો જે પાવ કહેવાય તે પાવ એકદમ સોફ્ટ અને જે મુલાયમ છે, તમે જોઈ શકો છો. અને આની અંદર બીજું પ્લસ બીજી વાત કરવામાં આવે તો સરસ મજાનો જે આપણે જે બટાકાનો સરસ મજાનો જે મસાલો કહેવાય તે, અને સરસ મજાની જે ખટમીઠી આંબલીની જે ચટણી તીખી મીઠી અને ખાટી સરસ મજાની જે કહેવાય તે, અને સરસ મજાના પ્લસ એની સાથે સરસ મજાના જે સિંગદાણા કહેવાય, મસાલા સિંગદાણા, તે પણ સરસ મજાના અંદર આખું બધું જે ભેગું કોમ્બિનેશન સરસ મજાનું કહેવામાં આવે તો સરસ મજાનું એકદમ પરફેક્ટ રીતે જે કચ્છી ટેસ્ટ કહેવાય તે તમને અહીંયા જે દ્વારકાધીશ દાબેલી કહેવાય છે તે ત્યાં તમને મળી જશે. 20 રૂપિયાની જે રેગ્યુલર દાબેલી કહેવાય છે તે છે આ, અને સરસ મજાની એકદમ આની બનાવી આપવામાં આવે છે.
માત્ર ફક્ત 20 રૂપિયાની અંદર. અને એડ્રેસની વાત, હાઈવે કહેવાય તે અને એક્ઝેક્ટ એની બાજુમાં આવેલું છે માધવ પ્લાઝા જે કોમ્પ્લેક્સ કહેવાય છે તે, અને દુકાન નંબર 71. અને ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી દાબેલી છે તે હવે પૂરી કરીશું. નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમારી ચેનલ વિડીયોની અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.